આ સાથે વાત કરીએ તો માંડવી તાલુકાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત કરતા મહેમાનો ત્યાં પહોંચ્યા હતા અને મહેમાનો સાથે જ્યારે માંડવી તાલુકાના નાના રાતડીયા ગામે વિશેષ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનો માહોલ જોવા મળ્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સર્વોચ્ચ વડા mohan bhagwat શ્રીમદ ભાગવત સપ્તાહના જ્ઞાન યજ્ઞના કાર્યક્રમમાં હાજરી આપી હતી અને નાના રાતડીયા પહોંચ્યા હતા. માંડવી તાલુકાના નાના રાતડિયામાં મોહન ભાગવતના આગમન સાથે જ ગામના આનંદ અને ભક્તિનો માહોલ પણ છવાયો હતો અને ગામના લોકો અને ભક્તોએ ફૂલ કરીને તેમની વર્ષા કરીને તેમનું સ્વાગત કર્યું હતું.